નમસ્કાર મિત્રો, રાવળની દીકરીએ જોરદાર સોંગ ગાયું છે કે તમે મજબૂર હતા. જોરદાર સોંગ ગાયું છે. તમે એક વખત ખાલી બેનનો અવાજ સાંભળો. બેનનો અવાજ સારો જ છે. તમે સોંગ સાંભળો, તમને સોંગ સારું જ લાગશે. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
તમે મજબૂર હતા તમારા રે ઘરથી, અમે મજબૂર થયા તમારી ખુશીઓથી. વેરણા રાતોને દાડા કાઢું દુઃખના, વેરણા રાતોને દાડા કાઢું દુઃખના. વીતી ગયા જાનો મારે દાડા હવે સુખના. શું કરશો હવે હાલ મારા જોડે, થઈ ગયા શું બીજાના. શું કરશો હવે હાલ મારા જોડે, થઈ ગયા શું બીજાના.